હવે વાયનાડનું જે રાજકારણ છે એમાં અત્યારે ટીપુ સુલતાનની એન્ટ્રી થઈ ગઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, કેરળના વાયનાડથી રાહુલ ગાંધીએ કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવેલી છે અને ભાજપે એમની સામે કે સુરેન્દ્રનને ટિકિટ આપેલી છે. હવે વાયનાડનું જે રાજકારણ છે એમાં અત્યારે ટીપુ સુલતાનની એન્ટ્રી થઈ ગઈ છે, કારણ કે ભાજપના ઉમેદવાર કે સુરેન્દ્રને એવી જાહેરાત કરી છે કે જો હું આ બેઠક ઉપરથી જીતીશ તો સુલતાન બાથરી કરીને જે એક વિસ્તાર છે એનું નામ બદલીને હું ગણપતિ વંટ્રોમ કરી દઈશ. એ બાબતનો એક વિવાદ છંછેડાયો છે અને કર્ણાટકની કર્ણાટકની જ્યારે ચૂંટણી થઈ ત્યારે પણ ટીપુ સુલતાનની એન્ટ્રી થઈ હતી. આ વખતે વાયનાડમાં ટીપુ સુલતાનની એન્ટ્રી થઈ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ભાજપના કે સુરેન્દ્રને જે વાત કરી છે કે હું સુલતાન બાથરીનું નામ બદલી નાખીશ, તો આ જે સુલતાન બાથરી છે એ ટીપુ સુલતાનની સાથે સંબંધિત વાત છે. હવે આ સુલતાન બાથરી છે એ વાયનાડની અંદર જે ત્રણ નગરપાલિકાઓ છે એમાંની એક નગરપાલિકા છે. મતલબમાં એક નગરપાલિકા છે જેનું નામ છે સુલતાન બાથરી નગરપાલિકા. અને આ કે સુરેન્દ્રને એવું કીધું છે કે આ જે સુલતાન બાથરી છે એનું હું નામ બદલીને ગણપતિ વટ્ટોમ કરી દઈશ. હવે આ સુલતાન બાથરી છે એ બહુ જ ખૂબસૂરત જગ્યા તરીકે ઓળખવામાં આવે છે અને જ્યારે મૈસૂર શાસન ચાલતું હતું એ વખતે સુલતાન બાથરીનો હથિયારો અને દારૂગોળાના ડમ્પિંગ ગ્રાઉન્ડ તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો. કે સુરેન્દ્રન જે ભાજપના લોકસભાના ઉમેદવાર છે એમણે એવો દાવો કર્યો છે કે જે જગ્યા ઉપર તોપખાનું હતું ત્યાં પહેલાં જૈન મંદિર હતું. હવે સુલતાન બાથરી નગરપાલિકાની જે વેબસાઇટ છે એમાં જે જણાવવામાં આવ્યું છે એમાં એમ કહેવાયું છે કે આ વિસ્તાર પહેલાં ગણપતિ વટ્રોમના નામથી ઓળખાતો હતો, કારણ કે ત્યાં આગળ ગણ ભગવાન ગણપતિનું મંદિર હતું અને નવમી સદીથી બારમી સદી સુધીમાં કેરળના કેટલાક હિસ્સામાં કુલશેખર રાજવંશનું શાસન હતું અને કુલશેખર રાજવંશે બારમી સદીમાં ભગવાન ગણપતિનું મંદિર બનાવેલું હતું એવું આ સુલતાન બાથરી નગરપાલિકાની વેબસાઇટની અંદર કહેવામાં આવ્યું છે.
હવે આ ગણપતિનું જે મંદિર છે એને છેલ્લે ઓગણીસો ને બોતેરની અંદર રિનોવેટ કરવામાં આવ્યું હતું અને હવે આ મંદિરને મહાગણપતિ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. અઢારમી સદીમાં જ્યારે ટીપુ સુલતાને માલાબાપ માલાબાર ઉપર હુમલો કર્યો ત્યારે ગણપતિ વટ્રોમ કરીને જે વિસ્તાર હતો એ રસ્તામાં આવતો હતો, એટલે ટીપુ સુલતાને આ જે ગણપતિ વટ્રોમ વિસ્તાર છે એને હથિયાર રાખવાની જગ્યા તરીકે ઉપયોગ કર્યો હતો અને હથિયાર રાખવાની જે જગ્યા હોય એને બાથરી કહેવામાં આવે, એટલે આ વિસ્તારનું નામ પછી સુલતાન બાથરી પડી ગયું હતું. કેરળ સરકારનો જે એક દસ્તાવેજ છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે કર્ણાટક અને તમિલનાડુથી જે જૈન અહીંયા આવ્યા હતા એ તેરમી સદીમાં એમણે અહીંયા આગળ આ જે ગણપતિ વટ્રોમ વિસ્તાર છે ત્યાં જૈન મંદિર એમણે બનાવેલું અને આ જે જૈન મંદિર હતું એ વિજયનગર રાજવંશ સ્થાપત્ય શૈલીમાં બનાવવામાં આવ્યું હતું. એવું કહેવાય છે કે અઢારમી સદીમાં ટીપુ સુલતાને જ્યારે હુમલો કરેલો ત્યારે આ જૈન મંદિર પર પણ હુમલો કરેલો અને એ આક્રમણની અંદર જૈન મંદિરનો કેટલોક ભાગ હતો એ નષ્ટ કરી દેવામાં આવ્યો હતો. એટલે કે સુરેન્દ્રને અત્યારે ટીપુ સુલતાનનો મુદ્દો છેડ્યો છે અને એમ કીધું છે કે આ સુલતાન બાથરી છે એનું નામ બદલીને હું ગણપતિ વટ્ટોમ કરી નાખીશ. એને કારણે વાયનાડના રાજકારણની અંદર ગરમાટો આવી ગયો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.